શું તમને ખબર છે, પંચ કેદારના પાંચેય મંદિરોમાં એક એવું દિવ્ય રહસ્ય છુપાયેલું છે જે આજ સુધી કોઈ પુરુષ સમજી શક્યું નથી? હિમાલયની કડક ઠંડી અને અતિ કઠોર પહાડોમાં વસેલા પંચ કેદાર, કેદારનાથ, મધ્યમ મહેશ્વર, તુંગનાથ, રુદ્રનાથ અને કલ્પેશ્વર, દરેક સ્થળ મહાદેવની અનોખી લીલા સાથે જોડાયેલા છે. કથા એવી છે કે પાંડવો યુદ્ધના પાપથી મુક્તિ ઈચ્છતા હતા, તેથી મહાદેવના આશીર્વાદ જોઈએ. પરંતુ મહાદેવ પાંડવોથી બચવા બળદના રૂપમાં હિમાલયમાં છુપાઈ ગયા. પણ ભીમે તેમને ઓળખી લીધા અને બળદનો પીછો કર્યો. એ ક્ષણે મહાદેવનું શરીર પાંચ ભાગમાં વિભાજિત થઈને પાંચ અલગ સ્થળે પ્રગટ થયું. કેદારનાથમાં કુંભ, તુંગનાથમાં બહુ, મધ્યમ મહેશ્વરમાં નાભી, રુદ્રનાથમાં મુખ અને કલ્પેશ્વરમાં જટા. આ પાંચો સ્થાન આજે પંચ કેદાર નામથી વિશ્વભરમાં જાણીતા છે. કહેવામાં આવે છે કે અહીં કરેલી પ્રાર્થના સીધી મહાદેવ સુધી પહોંચી જાય છે અને રાત્રે આ મંદિરોમાં અનુભવાતી અજાણી સુગંધ અને દિવ્ય ઊર્જા યાત્રાળુઓને અદ્ભુત શાંતિ આપે છે. તો કહો, તમે પંચકેદારની યાત્રા કરી છે અથવા કરવી ઈચ્છો છો? કમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને આવા જ દિવ્ય રહસ્યો માટે ચેનલને જરૂર ફોલો કરજો.